હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને આપણને આવું કંઈક નવું નવું ચટપટું ખાવાનું મન થતું હોય છે, તો તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવશો તો તેના તમે માસ્ટર બની જશો. એવા એકદમ ટેસ્ટી daalvada આજે આપણે બનાવવાના છીએ. તો daalvada બનાવવા માટે મેં અહીંયા ચણાની દાળ લીધી છે. ચણાની દાળને આપણે ત્રણ ચાર કલાક અગાઉ પલાળી દેવાની છે. પછી તેમાંથી બધું જ પાણી કાઢી લેશું અને તેને મિક્સરમાં ક્રશ કરવાની છે. આપણે થોડી વધારે દાળ છે એટલે બે પાર્ટમાં ડિવાઈડ કરીને તેને મિક્સરમાં દળીશું. ફ્રેન્ડ્સ, દળતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એમાં બિલકુલ પાણી એડ કરવાનું નથી, છતાં પણ આપણી દાળ એકદમ સરસ રીતે મિક્સરમાં પીસાઈ જશે. આ ફ્રેન્ડ્સ, એવું લાગે કે મિક્સરને નથી દળાતી મિક્સરમાં, તો તમે ત્રણ ચાર ચમચી જેટલું પાણી એડ કરી શકો છો, પણ એનાથી વધારે પાણી એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો એકદમ સરસ પાણી એડ કર્યા વગર પણ એકદમ સરસ રીતે આપણી દાળ પીસાઈ ગઈ છે. બહુ જ દળવામાં તકલીફ થતી હોય ફ્રેન્ડ્સ, હજુ પણ ફરી એકવાર કહું છું કે ત્રણ ચાર ચમચી પાણી નાખવાનું, વધારે પાણી નાખવાનું નથી. તો એકદમ સરસ આપણી દાળ પીસાઈ ગઈ છે. આપણે તેને બીજા બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે બીજી દાળ જે બચી છે તે દાળને પણ આ જ રીતે મિક્સરમાં દળી લેવાની છે. તો તેને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું. આપણે અહીંયા હું દાળ નાખતી વખતે બધું પાણી કાઢી નાખ્યું છે, છતાં પણ તળિયે થોડું પાણી દેખાય છે, તો આપણે નિતારી નિતારીને પાણી લઈશું અને તમને એવું લાગે તો સાથે એક બે ચમચી આ પાણી પણ લઈ શકો છો. તો ફરી આપણે તેને મિક્સરમાં ક્રશ કરી દઈશું. તો આ બીજી દાળ પણ આપણી સરસ એકદમ સરસ પીસાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણે આ રેસીપી બનાવીએ છીએ એમાં તો આપણે ઈનો વાપરવાના કે સોડા વાપરવાના નથી. અહીંયા જે પ્રમાણમાં તીખાસ ભાવતી હોય તે પ્રમાણમાં મરચાં લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. મરચાંનું પ્રમાણ વધારે રાખશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે અહીંયા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. અને જે દાળ આપણે દળીને રાખી છે તે જ દાળનું મિશ્રણ એક કે બે ચમચા તેમાં એડ કરવાનું છે અને ફરી પાછું આપણે તેને મિક્સર ચલાવવાનું છે. મિક્સર ચલાવતા ચલાવતા મને યાદ આવી ગયું કે એક વસ્તુ તો હું ભૂલી ગઈ છું, મીઠા લીમડાના પાન. મીઠા લીમડાનો પાનનો સ્વાદ daalvadaમાં બહુ જ સરસ આવતો હોય છે, એટલે મેં વચ્ચે સ્ટોપ કરી દીધું અને પાછા મિક્સરમાં મીઠા લીમડાના પાન નાખીને બધું જ એકસાથે દળી લીધું છે. તો અહીંયા આપણું આ બેટર રેડી થઈ ગયું છે. બધા જ મસાલા એકબીજા સાથે ભળી ગયા છે અને બધું જ સરસ રીતે પીસાઈ ગયું છે. તેને આપણે બાઉલમાં કાઢી લઈશું. એકદમ સરસ થોડા થોડા ચણાની દાળના પીસ રહે તો ચાલે અને તે ખાવામાં આવશે તો પણ સરસ લાગશે. જો દળતી વખતે જરા પણ પીસ ના રહે તો તમે ઉપરથી થોડી પલાળેલી દાળ પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને એકદમ થોડી એટલી હળદર એડ કરી દઈશું. અહીંયા આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. આ રીતે કોઈ પણ ચોપર, વેજીટેબલ ચોપર આવે છે તેનો યુઝ કરીને આપણે તેમાં તેના એકદમ નાના નાના પીસ કરી દઈશું અને તેને આપણે ચોપ કરી દેવાની છે. દાળવડામાં ડુંગળીનો ટેસ્ટ પણ બહુ સરસ આવતો હોય છે, એટલે તમને જે પ્રમાણમાં તે ભાવતી હોય એ રીતે લઈ શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝની બે ડુંગળીનો ઉપયોગ કરી રહી છું. આપણે તેને વેજીટેબલ કટરમાં આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી દીધી છે. હવે આ બધી જ ડુંગળીને આપણે દાળવડાના બેટરમાં એડ કરી દઈશું અને બેટરને એકદમ સરસ રીતે હવે આપણે મિક્સ કરી દઈશું. આપણે સોડા નથી વાપર્યો તો પણ આપણા daalvada એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી, ઉપરનું લેયર છે એ ક્રિસ્પી બનશે અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને જાણે કે બહાર લારી પર મળે છે તેવા જ આપણા daalvada બનીને તૈયાર થશે. હવે આપણે આ બેટરને એક જ દિશામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. વાસણ થોડું નાનું આવી ગયું છે પણ હું મેનેજ કરી લઈશ, કશું નહીં. હવે આપણે તેને એક હાથથી જ એક જ દિશામાં ફેટીશું તો આપણા જે daalvada છે એ એકદમ સોફ્ટ, એકદમ પોચા બનશે અને બહારથી તો ક્રિસ્પી બનવાના જ છે, પણ આ રીતે બેટરને તમે થોડું ફેટશો એટલે એકદમ ક્રિસ્પી અને સોડાની કે ઈનોની કંઈ પણ જરૂર નહીં પડે એવા આપણા daalvada પોચા બનશે. આપણે બહાર લારી પર ખાતા હોઈએ છીએ તો આપણને બહુ જ daalvada ભાવતા હોય છે અને daalvada મોંઘા પણ મળતા હોય છે, તો આપણને એવું થતું હોય છે કે ઘરે એ દાળ બહાર મળે છે તેવા નથી મળતા. તો આજે આપણે એકદમ બહાર જેવા જ daalvada બનાવીશું. બહાર આ રીતે ટીકી ટાઈપ પણ મળતા હોય છે અને ગોળ રાઉન્ડ શેપમાં પણ મળતા હોય છે. તો આજે આપણે ગોળ રાઉન્ડ શેપમાં જેવા બહાર મળે છે તેવા જ daalvada આપણે આજે બનાવીશું. આ રીતે તમે ફિટ કરી દેશો, હાથમાં કોઈ પ્રોપર શેપ આપી દેશો તો તમારા daalvada ચોક્કસ સરસ બનશે. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં daalvadaને આ રીતે શેપ આપીને તળવા મૂકી દીધું છે. તો એક એક daalvada આપણે તળવા માટે મૂકતા જઈશું. હા ફ્રેન્ડ્સ, તેલનું ટેમ્પરેચર આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શરૂઆતમાં તમે ફાસ્ટ ફ્લેમ રાખી શકો છો, ત્યારબાદ તમારે સ્લો સ્લો ફ્લેમ રાખવાની છે અને ત્યારબાદ થોડી વાર માટે ફાસ્ટ ફ્લેમ રાખી શકો છો. તો આ રીતે આપણે બધા જ daalvadaને પ્રોપર શેપ આપતા જઈશું અને તળતા જઈશું. ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં. હા, અને જો હજી સુધી મારી ચેનલ Kathiyawadi Chatakoને સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. તો પ્લીઝ, જો તમને માહિતી ઉપયોગી લાગતી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ સુધી શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા એક ઘાણના જે daalvada આવે એ તળાઈ ગયા છે. તમે જોયા, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી આ બનીને તૈયાર થયા છે. તો બીજા daalvada પણ આપણે તળવા માટે એડ કરી દીધા છે. તમે આમ હાથથી થોડો ગોળ શેપ આપશો એટલે એકદમ સરસ થઈ જશે. જો પાણી નાખશો તો થોડું બેટર ઢીલું થઈ જશે, એટલે પાણી તો બિલકુલ નાખવાનું જ નથી. બે ત્રણ ચમચી નાખી શકો છો, એનાથી વધારે બિલકુલ પાણી નાખવાનું નથી. બીજી વારના પણ આપણા daalvada તૈયાર છે. તો એકદમ ક્રિસ્પી, બહારથી ક્રિસ્પી એવા આપણા daalvada રેડી થઈ ગયા છે. daalvada મરચાં વગર તો અધૂરા જ છે અને મરચાં ના હોય તો daalvada ભાવતા નથી. તો આપણે મરચાં પણ એકદમ મસ્ત તળી લઈએ. ગરમા ગરમ મરચાં અને ગરમા ગરમ daalvada, બહાર જો વરસાદ વરસતો હોય તો ખાવાની ખરેખર મજા પડી જાય છે એવા આપણા આ daalvada રેડી છે. અને ફક્ત જો દાળ પલાળેલી હોય તો થોડીક જ મિનિટોમાં ફટાફટ બની જાય છે, જરા પણ વાર લાગતી નથી. તો ચોક્કસથી આ વરસતા વરસાદમાં એકવાર તો આ daalvada બનાવીને ખાજો જ, મજા પડી જાય એવા આપણા daalvada બનીને તૈયાર થાય છે. Bye bye.